ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા બિયરની ટીન નંગ 770, જેની કુલ કિંમત રૂપિયા 79,000 તથા છોટા હાથી ટેમ્પોની કિંમત રૂપિયા 1,60,000, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,39,000 મત્તાના પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન સાહેબ શ્રી નાઓએ સુરત શહેર વિસ્તારમાંથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચ સર્વે આપેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ તથા surveillance police sub inspector H જે. મચ્છરનાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ નાઓની બાતમી આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા બિયરની ટીન નંગ 770, જેની કુલ કિંમત રૂપિયા 79,000, સદર પકડાયેલ દારૂની હેરફેર કરવા માટે ઉપયોગમાં લીધેલ છોટા હાથી ટેમ્પો, જેનો રજિસ્ટર નંબર GJ 21 Y 0836, જેની કિંમત રૂપિયા 1,60,000, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,39,000ની મત્તાની સાથે આરોપી મુકેશ મીઠાલાલ પ્રજાપતિ, ઉંમર વર્ષ 34, ધંધો મજૂરી, રહેઠાણ 68, પ્રભુનગર ઝુંપડપટ્ટી, બીઆરસી, ઉધના, સુરત શહેર તથા પ્લોટ નંબર 433, હરિનગર 3, ઉધના, સુરત શહેર તથા રોશન પીરુમલ ખટીક, ઉંમર વર્ષ 34, ધંધો વેપાર, રહેઠાણ ફ્લેટ નંબર 102, ક્રિલેક્સ એપાર્ટમેન્ટ, ઉધના 3 રસ્તા, ઉધના, સુરત શહેર દારૂનો જથ્થો આપનારાને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના નંબર 2024 the Gujarat નશાબંધી અધિનિયમ 1949 તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017ની કલમ 65 એ ઈ, 98 2, 81, 116 બી મુજબનો ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ જે મચ્છર નાઓ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.